સાબરકાંઠાની પશુપાલકોની જીવાદોરી સમાન સાબરડેરી સામે પશુપાલકોનો અનોખો વિરોધ. ચેરમેનની અંતિમ યાત્રા કાઢી રોષ ઠાલવ્યો. સાબરકાંઠા જિલ્લાના ઈડર અને વડાલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પશુપાલકોએ દૂધના ભાવફેર મુદ્દે સાબરડેરીના ચેરમેન સામે અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો છે. પશુપાલકોએ ચેરમેનની અંતિમ યાત્રા કાઢી દૂધ ઢોળી અને છાજિયા લઈ પોતાનો ઉગ્ર રોષ ઠાલવ્યો. કુબાદરોલ, વક્તાપુર, મોટી વડોદ, અરોડા, ભજપુરા સહિતના અનેક ગ્રામ્ય પંથકોમાં વિરોધ જોવા મળ્યો. ઈડર, વડાલી અને ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પશુપાલકોએ દૂધ ડેરીમાં ન ભરાવી ડેરીના નિયામક મંડળ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ જોડાઈ અને તેમણે ડેરીના ચેરમેનના છાજિયા લઈ પોતાનો વિરોધ નોંધાવ્યો. પશુપાલકોનો મુખ્ય રોષ દૂધના ભાવફેરને લઈ છે, જે કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં સાબરડેરી સામે પશુપાલકોનો આક્રોશ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને આ અનોખો વિરોધ તેમની વેદના અને માંગણીઓને વાચા આપી રહ્યો છે. સાબરકાંઠાની પશુપાલકોની જીવાદોરી સમાન સાબરડેરી સામે પશુપાલકોનો અનોખો વિરોધ. ચેરમેનની અંતિમ યાત્રા કાઢી રોષ ઠાલવ્યો. સાબરકાંઠા જિલ્લાના ઈડર અને વડાલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પશુપાલકોએ દૂધના ભાવફેર મુદ્દે સાબરડેરીના ચેરમેન સામે અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો છે. પશુપાલકોએ ચેરમેનની અંતિમ યાત્રા કાઢી દૂધ ઢોળી અને છાજિયા લઈ પોતાનો ઉગ્ર રોષ ઠાલવ્યો. કુબાદરોલ, વક્તાપુર, મોટી વડોદ, અરોડા, ભજપુરા સહિતના અનેક ગ્રામ્ય પંથકોમાં વિરોધ જોવા મળ્યો. ઈડર, વડાલી અને ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પશુપાલકોએ દૂધ ડેરીમાં ન ભરાવી ડેરીના નિયામક મંડળ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ જોડાઈ અને તેમણે ડેરીના ચેરમેનના છાજિયા લઈ પોતાનો વિરોધ નોંધાવ્યો. પશુપાલકોનો મુખ્ય રોષ દૂધના ભાવફેરને લઈ છે, જે કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં સાબરડેરી સામે પશુપાલકોનો આક્રોશ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને આ અનોખો વિરોધ તેમની વેદના અને માંગણીઓને વાચા આપી રહ્યો છે. સાબરકાંઠાની પશુપાલકોની જીવાદોરી સમાન સાબરડેરી સામે પશુપાલકોનો અનોખો વિરોધ. ચેરમેનની અંતિમ યાત્રા કાઢી રોષ ઠાલવ્યો. સાબરકાંઠા જિલ્લાના ઈડર અને વડાલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પશુપાલકોએ દૂધના ભાવફેર મુદ્દે સાબરડેરીના ચેરમેન સામે અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો છે. પશુપાલકોએ ચેરમેનની અંતિમ યાત્રા કાઢી દૂધ ઢોળી અને છાજિયા લઈ પોતાનો ઉગ્ર રોષ ઠાલવ્યો. કુબાદરોલ, વક્તાપુર, મોટી વડોદ, અરોડા, ભજપુરા સહિતના અનેક ગ્રામ્ય પંથકોમાં વિરોધ જોવા મળ્યો. ઈડર, વડાલી અને ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પશુપાલકોએ દૂધ ડેરીમાં ન ભરાવી ડેરીના નિયામક મંડળ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ જોડાઈ અને તેમણે ડેરીના ચેરમેનના છાજિયા લઈ પોતાનો વિરોધ નોંધાવ્યો. પશુપાલકોનો મુખ્ય રોષ દૂધના ભાવફેરને લઈ છે, જે કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં સાબરડેરી સામે પશુપાલકોનો આક્રોશ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને આ અનોખો વિરોધ તેમની વેદના અને માંગણીઓને વાચા આપી રહ્યો છે. સાબરકાંઠાની પશુપાલકોની જીવાદોરી સમાન સાબરડેરી સામે પશુપાલકોનો અનોખો વિરોધ. ચેરમેનની અંતિમ યાત્રા કાઢી રોષ ઠાલવ્યો.
સાબરકાંઠા જિલ્લાના ઈડર અને વડાલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પશુપાલકોએ દૂધના ભાવફેર મુદ્દે સાબરડેરીના ચેરમેન સામે અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો છે. પશુપાલકોએ ચેરમેનની અંતિમ યાત્રા કાઢી દૂધ ઢોળી અને છાજિયા લઈ પોતાનો ઉગ્ર રોષ ઠાલવ્યો. કુબાધરોલ, વક્તાપુર, મોટી વડોલ, અરોડા, ભજપુરા સહિતના અનેક ગ્રામ્ય પંથકોમાં વિરોધ જોવા મળ્યો. ઈડર, વડાલી અને ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પશુપાલકોએ દૂધ ડેરીમાં ન ભરાવી ડેરીના નિયામક મંડળ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં મહિલાઓ પણ જોડાઈ અને તેમણે ડેરીના ચેરમેનના છાજિયા લઈ પોતાનો વિરોધ નોંધાવ્યો. પશુપાલકોનો મુખ્ય રોષ દૂધના ભાવફેરને લઈ છે, જે કારણે તેમને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં સાબરડેરી સામે પશુપાલકોનો આક્રોશ દિન પ્રતિદિન વધી રહ્યો છે અને આ અનોખો વિરોધ તેમની વેદના અને માંગણીઓને વાચા આપી રહ્યો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.